શ્રી ગણેશાય નમઃ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વૃત્રાસુર જે ગણેશજી સાથે યુદ્ધ થયું હતું તેની વ્રતકથા આપણે સાંભળવાની છે. તો વૃત્રાસુર નામે એક દૈત્ય રાજા હતો. તેણે ત્રિલોકને જીતી લઈને સર્વ દેવોને પરાધીન કર્યા હતા. દેવોને પરાધીન કરતા તેમણે દશે દિશાઓમાં નાસભાગ શરૂ કરી હતી. વૃત્રાસુર દૈત્યરાજે દેવતાઓને ત્રિભુવનમાંથી હાંકી કાઢ્યા હતા. દેવો બધી દિશાઓમાં વેરવિખેર થઈ ગયા હતા. આખરે બધા દેવો એકત્રિત થયા અને સ્વર્ગના રાજા ઇન્દ્રદેવને નેતૃત્વ હેઠળ સૌ એકઠા થઈને ભગવાન વિષ્ણુને શરણે ગયા. તેમણે શ્રી વિષ્ણુ ભગવાનને દૈત્યરાજ વૃત્રાસુરનું જુલમની વિગતવાર વાત કરી. દેવોની વાત સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, સમુદ્રની મધ્યમાં ટાપુ દ્વીપમાં વસવાને કારણે દૈત્યો નિકુશ થઈને ઉછાળા અને અતિ બળવાન બની ગયા છે. વૃત્રાસુરે બ્રહ્માજી પાસે વરદાન મેળવ્યું છે કે તે કોઈ પણ દેવો તેને મારી શકશે નહીં. આથી હવે તમે બધા અગસ્ત્ય મુનિ પાસે જાઓ, તેમને પ્રસન્ન કરો. અગસ્ત્ય મુનિ આખા સમુદ્રને પી જશે ત્યારે બધા દૈત્યો પોતાના પિતા પાસે ચાલ્યા જશે. પછી તમે બધા સ્વર્ગમાં સુખેથી નિવાસ કરી શકશો. તમારું એ કામ અગસ્ત્ય મુનિની મદદથી પૂરું થશે. ત્યારે શ્રી વિષ્ણુ ભગવાનનું ઉપયુક્ત કથન સુણીને બધા દેવોએ અગસ્ત્ય મુનિ પાસે જવાનો નિર્ણય કર્યો. દેવો બોલ્યા, આપે બધા અગસ્ત્ય મુનિ પાસે જઈએ. પછી બધા અગસ્ત્ય મુનિના આશ્રમે ગયા. મુનિવર્યની સ્તુતિ પ્રાર્થના કરી તેને પ્રસન્ન કર્યા. મુનિએ પ્રસન્ન થઈને સૌને ક્ષેમકુશળ પૂછ્યા અને બોલ્યા, હે દેવતાઓ, તમે બધા એકત્રિત થઈને અહીં શા માટે આવ્યા છો? અત્રે આવવાનું શું પ્રયોજન છે? ત્યારે દેવો બોલ્યા, દૈત્યરાજ વૃત્રાસુરે અમને પરાજિત કર્યા છે, સ્વર્ગ ઝૂંટવી લીધું છે. તેથી સ્વર્ગ છોડાવવાને અમે બધા અહીં તહીં રખડતા થઈ ગયા છીએ. આ માટે અમે વિષ્ણુ ભગવાન પાસે ગયા હતા. તેમણે અમને તમારી સમક્ષ બધી વાત રજૂ કરવાની સલાહ આપી છે. અમને શ્રદ્ધા છે કે આપ અમને સહાયભૂત થઈને અમારી મુશ્કેલી દૂર કરશો. અગસ્ત્ય મુનિ બોલ્યા, હે દેવગણો, તમારે આ માટે ડરવાની કોઈ જરૂર નથી. તમે અહીં જે હેતુસર આવ્યા છો તે તમારો મનોરથ અવશ્ય પૂર્ણ થશે. અગસ્ત્ય મુનિ પાસેથી આવું સાંત્વન મેળવીને દેવોના મનમાં શાંતિ થઈ. પછી દેવો પોતપોતાને સ્થાને ચાલ્યા ગયા.
સર્વ દેવગણોને ગયા પછી અગસ્ત્ય મુનિ ઊંડી ચિંતામાં પડી ગયા. તે વિચારવા લાગ્યા કે આ 1 લાખ યોજનાના એક વિશાળ મહાસાગરને હું કઈ રીતે પી શકીશ? અંતે તેમણે શ્રી ગણપતિનું મનમાં સ્મરણ કર્યું. પછી વિચાર કરીને વિધિ વિધાનપૂર્વક સંકટી ચતુર્થીનું વ્રત કર્યું. પૂરેપૂરી શ્રદ્ધાથી 3 મહિના સુધી વ્રત કર્યા પછી શ્રી ગણેશજી અત્યંત પ્રસન્ન થયા. એ વ્રતના પ્રભાવથી અગસ્ત્ય ઋષિએ સમુદ્રનું મંથન કરીને તેને તદ્દન સૂકવી નાખ્યો. આ જ વ્રતના પ્રભાવથી અર્જુને નિવાન, કવચ વગેરે બધા દૈત્યોનો પરાજય કર્યો હતો. શ્રી ગણપતિની આ વાત સાંભળીને માતા પાર્વતીજી અત્યંત પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે મારો આ સુપુત્ર આખા જગતમાં પૂજાય છે, તે સર્વ સિદ્ધિઓ આપનાર છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે ધર્મરાજ યુધિષ્ઠિર, તમે પણ સંકટી ચતુર્થીનું વ્રત કરો. તે કરવાથી તમે જલ્દીથી બધા દુશ્મનનો વિજય મેળવીને તમારું રાજ્ય ફરીથી પ્રાપ્ત કરી શકશો. ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાથી ધર્મરાજ યુધિષ્ઠિરે શ્રી ગણપતિનું વ્રત શ્રદ્ધાથી કર્યું. એ વ્રતના પ્રભાવથી તેમણે દુશ્મનોને જીતીને પોતાનું રાજ્ય પુનઃપ્રાપ્ત કર્યું. આ વ્રતની કેવળ કથા શ્રવણ કરવાથી જ સેંકડો હજારો અશ્વમેઘ યજ્ઞ અને વાજપેય યજ્ઞનું કાર્યનું ફળ મળે છે અને પુત્ર પૌત્રાદિ સુખી સમૃદ્ધિ થાય છે. તો બોલો જય શ્રી ગણેશાય નમઃ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને હા, કમેન્ટમાં જય શ્રી ગણેશ લખી દેજો. હવે સાથે આપણે સાંભળી લઈએ કે આ વ્રત કેવી રીતે કરવું અને તે વ્રતની વિધિ શું છે, તેનો મહિમા શું છે. તો અશ્વિન આસો માસની સંકટી ચતુર્થીની વ્રત કથા છે. શૌનક આદિ ઋષિઓ કહે છે, હે સૂતજી, હવે અમને કાર્તક માસની શ્રી ગણેશ સંકટ ચતુર્થીની કથા કૃપા કરીને કહો. ત્યારે સૂતજી બોલ્યા, હે મુનીશ્વરો, કાર્તક માસમાં આવતી શ્રી ગણેશ સંકટી ચતુર્થીને કપિલ ગણેશ ચતુર્થી પણ કહેવામાં આવે છે. ગણપતિજી કપિલ વર્ણના હોવાથી તેઓ કપિલ ગણેશજી તરીકે પણ જાણીતા છે. તો વિધિપૂર્વક શ્રી ગણેશનું પૂજા વિધિ કરવી જોઈએ. હવે હું તમને કાર્તક મહિનામાં આવતી ગણેશ ચતુર્થીની વ્રતકથા સંભળાવીશ અને તે આપણે શ્રવણ કરી છે. એકવાર પાર્વતીજીએ શ્રી ગણેશને પૂછ્યું, હે ગણપતિજી, કારતક કૃષ્ણ પક્ષની ચતુર્થીને કયા નામે ગણપતિની આરાધના કરવી જોઈએ અને કેવી રીતે કરવી જોઈએ? તો માતા પાર્વતીનો ઉત્તરનો પ્રશ્ન સાંભળીને શ્રી ગણેશ કહ્યું કે કારતક વદ ચતુર્થીનું નામ સંકટા છે. કપિલ નામના ગણેશજીનું તે દિવસે પૂજન કરવું જોઈએ. પૂજન વિધિ વિધાન પ્રમાણે કરવું જોઈએ. એકવાર ભોજન કરવું. વ્રત અને પૂજા કર્યા પછી બ્રાહ્મણોને ભોજન કરાવીને પછી પોતે મૌન રાખીને ભોજન કરવું જોઈએ. હે માતાજી, હવે આ વ્રતનું ફળ હું તમને કહું છું તે તમે ધ્યાનથી સાંભળજો. કારતક વદ સંકટી ચતુર્થીને ઘી અને અડદ મિશ્રણ કરીને હવન કરવો જોઈએ. તેના ફળ સ્વરૂપે યજમાનોને સર્વ પ્રકારે સફળતા પ્રાપ્ત થાય છે. આ સાંભળ્યા પછી શ્રી કૃષ્ણ ભગવાને વૃત્રાસુર નામે દૈત્ય રાજા હતો તેની કથા કહીને સંભળાવી છે, જે આપણે આ વિડીયોની અંદર સાંભળી લીધી છે. તો આ વ્રત કરવાથી તમને સર્વ પ્રકારે સફળતા પ્રાપ્ત થાય છે. તો આ વ્રત વિધિ વિધાનપૂર્વક કપિલ ગણપતિજીનું વ્રત કરવું જોઈએ. તેમજ સંકટી ચતુર્થી જે કારતક વદમાં આવે છે તે વ્રત કરવાથી તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે અને સર્વ જગ્યાએ તમને વિજેતા પ્રાપ્ત થશે. તો મિત્રો, આવા જ વીડિયો સાંભળવા માટે તેમજ વ્રત કથાઓ, વાર્તાઓ, પૂજા વિધિઓ, તેનો મહિમા શું છે તે સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી ગણેશ. ધન્યવાદ. હવે મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે દશરથ રાજાની કથા સાંભળવાની છે, એ માટે નોટિફિકેશન બેલ પણ ઓન કરી દેજો.